તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર. સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર, જ્યાં લિંબાયત નીલગીરી શ્રીનાથ સોસાયટી ટુ માં આતંક કે જ્યાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. ત્યારે એક શખ્સ હાથમાં છરો કાઢી લહેરાતો સીસીટીવીમાં કેદ થયો છે, જ્યાં આવા અસામાજિક તત્વોને જબ્બે કરવા લોકોની માંગ ઉઠી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર જોવા મળી રહ્યો છે. લિંબાયત નીલગીરી શ્રીનાથ સોસાયટી ટુ માં આતંક સામે આવ્યો છે, ત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ હાથમાં છરો કાઢી અને લહેરાતો સીસીટીવીમાં કેદ થયો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જેમાં એક શખ્સ છે તેના હાથમાં જે છરો છે અને છરો જે લહેરાવતો જોવા મળી રહ્યો છે. ત્યારે કહી શકાય છે સુરતમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક કે જ્યાં હથિયાર સાથે એક શખ્સ જોવા મળી રહ્યો છે, જ્યાં છરો લહેરાવતો એક શખ્સ જે છે સીસીટીવીમાં કેદ થયો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં પીળી ટી શર્ટમાં એક શખ્સ જે છે એના હાથમાં છરો છે અને એ લહેરાવતો જોવા મળી રહ્યો છે. ત્યારે સીધો જ આ ઘટના જે છે સીસીટીવીમાં કેદ થવા પામી હતી. ત્યારે જે કહી શકાય ખુલ્લેઆમ જે હથિયાર બતાવતો ટીવી સ્ક્રીનમાં દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં પીળી ટી શર્ટમાં એક શખ્સ જોવા મળી રહ્યો છે, હાથમાં છરો છે, છરો લહેરાવતો એક શખ્સ જોવા મળી રહ્યો છે. ત્યારે કહી શકાય કે સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો કહેર જોવા મળી રહ્યો છે, જ્યાં અસામાજિક તત્વો જોવા મળી રહ્યા છે. ત્યારે ટીવી સ્ક્રીનમાં તમે આ અસામાજિક તત્વોને જોઈ રહ્યા છો, જ્યાં હાથમાં છરો કાઢી અને લહેરાવતો જોવા મળી રહ્યો છે, લોકોને છરો બતાવી રહ્યો છે અને પોતાની ધાક જમાવતો હોય તેવો આ વિડીયો વાયરલ થયો છે. ત્યારે સુરતમાં આ અસામાજિક તત્વોનો કહેર, જ્યાં લિંબાયત નીલગિરી શ્રીનાથ સોસાયટી ટુ નો આ વિડીયો છે, જેમાં આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં એક શખ્સના હાથમાં છરો કાઢી અને લહેરાતો સીસીટીવીમાં કેદ થયો છે. ત્યારે આવા અસામાજિક તત્વોને જબ્બે કરવા લોકોની માંગ ઉઠી છે.